હેલો my YouTube family, જય માતા, જય Goga મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં છો? હું પણ મજામાં છું. મસ્ત મજાની આજ તો જો ચેલેન્જ કરી, આજ એક કલાક ફોન વગર રહેવાનું. તો હવે આ ગટ્ટુ રાખે મારો ફોન, તો દેખાડજે. ગટ્ટુ મારો એક કલાક ફોન રાખે તો એવી ચેલેન્જ રાખી અમે. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહેજો. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતો. આનો છૂટી નાતો રહ્યો ને હારીને જો દફતર ફેરવા મોડ્યો હે અત્યારમાં. જો ગાઈસ, પાંચ ને છ થઈ ગઈ હે, તો છ વાગ્યા લગી રાખવાનો હે ફોન ગટ્ટુને. તો રાખે ગટ્ટુ, શું કેવું ગટ્ટુ?
હા.
રાખીશ ને?
હા.
તો ગટ્ટુ રાખશે હો, રાખજે ફોન. તો હું હવે ગટ્ટુને ફોન આલ દઉં. હું ફોન આવે તો એ ઉપાડશે ગટ્ટુ. હો ગટ્ટુ, લે. તો ગાઈસ, જો પાંચ ને નવ થઈ ગયા, જો અમારા બિગ ફેન આવી ગયા બધા આવી ગયો યાર. જો સાહેબ આવ્યા તો બી ગયા બધા ગયા. આમ દેખાડો પબ્લિકને. બધા નિશાળી આવે, જો છૂટ્યા હે, ગટ્ટુ આગળ જ ફોન હે.
અરે જો બબુ, આ જો બધા નિશાળે જાય છે.
તો ગાઈસ, ભેંસને પાણી પીરાઈ દઈએ તો જઈએ ઘરે. હાલ ગટ્ટુ બંધ. તો ફાઇનલી ગાઈસ, આપણે ભેંસને પાણી પીરાઈને અત્યારે એમ જો અહીં બાકડે આવ્યા હતા પાછા બે હવે. તો જો અમારા બિગ ફેન આવી ગયા, નાના નાના છોકરા બધા. તો જો અમને સપોર્ટ કરે છે બધા, ચેનલને સબસ્ક્રાઈબ કરે છે,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો, ફોલો કરજો.
મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને આવી નવી ચેલેન્જ વિડીયો જોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ઓલ ટાઈમ માટે.
ફોલો કરો. લાઈક
તો જો આ ચેલેન્જ કર્યું, પહેલી વખત ચેલેન્જ કર્યું ફોન વગર. આ ગટ્ટુને આલ્યો ફોન, તો કલાક એક કલાક ગટ્ટુને ફોન આલ્યો તો ચેલેન્જ જીતવાની છે.
કલાક આપવાનું
જો પાંચ ને એકતાલીસ થઈ ગઈ ને હવે અડધું જ રહ્યું મિનિટું, વીસ મિનિટ જેટલી જ રહી છે. તો હવે વીસ મિનિટમાં જીતી જ જવાના છીએ આપણે. તો જો હવે આ સાયકલને આપણે આટો મારી લઈએ. ઘણા દિવસે આટો નહીં માર્યો તો આટો મારી લઈએ.
તો નહીં જો પેન્ડલ નહીં હોય ને. ગાઈસ, પગ देखो, પગ में है.
मेरा देख मेरा पग देखो, काला काला है, काला काला धुआं धुआं करती है,
ગાઈસ, धुआं धुआं कर रहे, धुआं धुआं कर लिया। राजा बोले मेरी जान
काला काला है है मेरा पग, मेरा धोले धोले पग ब्लैक।
तारा बापा बोल।
ધોળો થઈ ગયા પગ. કાળા તો ધોળો થઈ ગયા પગ.
देखो ब्लैक वाली बंडल हो गया ब्लैक।
ધોરી ધોરી થઈ ગઈ. તારા તારા પગ થઈ ગયા હે.
બ્લેક હતા ને વ્હાઈટ.
ફાઇનલી ગાઈ, જો કૂતરું ભવા માંડ્યું હતું. આગળ લેતા હતા, કૂતરું ભવા માંડ્યું, બધા નાહી ગયા જો.
અગિયાર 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 અગિયાર.